વાગરાના નાંદિડા-પખાજણ માર્ગ પરથી માટી ભરેલ બે હાઈવા ડમ્પર નાયબ મામલતદારે ઝડપી પાડ્યા. વાગરા દહેજ માર્ગ ઉપર પખાજણ નજીકથી ગેરકાયદેસર માટી વહન કરતા ડમ્પરને વાગરા નાયબ મામલતદારે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા, જેથી ગેરકાયદેસર માટી ખનન કરતા તત્વોમાં રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી મુજબ, વાગરાના નાયબ મામલતદાર એચવી વિરાનીએ ગેરકાયદેસર માટી વહન કરવામાં આવી રહી અંગેની માહિતી મળી હતી, જેને આધારે અધિકારીએ પોતાની ટીમ સાથે તપાસ હાથ ધરી હતી. જે દરમિયાન નાંદીડા પખાજણ માર્ગ પરથી માટી ભરેલા બે હાઈવા ડમ્પર પસાર થઈ રહ્યા હતા. ટીમે ડમ્પરને અટકાવી ચાલક પાસે જરૂરી આધાર પુરાવા માંગતા તેઓ રજૂ કરી શક્યા ન હતા, જેથી નાયબ મામલતદારે હાઈવા ડમ્પર નંબર GJ 16 U 6530નો ચાલક શૈલેષ યાદવ તેમજ અન્ય એક ડમ્પર જેનો રજિસ્ટર નંબર GJ 16 AU 6696ના ચાલક દાઉદ અંસારી બંને ચાલકની પૂછપરછ દરમિયાન આ ડમ્પર રાજુભાઈ નામના ઈસમના હોવાનું જાણવા મળ્યું હતું. જો કે ખરેખર આ માટી ખનન ક્યાં ચાલી રહ્યું છે અને કેટલું માટી ખનન ગેરકાયદેસર અને કેટલું કાયદેસર કર્યું છે તે તો તપાસ બાદ જ માલુમ પડશે, પરંતુ હાલ તો નાયબ મામલતદારે બંને હાઈવા ડમ્પરને જપ્ત કરી વાગરા પોલીસને સોંપ્યા હતા. વાગરા પોલીસે બંને વાહનો કબજે લઈ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂરું થતાની સાથે જ ભૂમાફિયાઓ સક્રિય થઈ જતા હોય છે અને બેફામ માટી ખનન કરી સરકારી તિજોરીઓને મોટું નુકસાન પહોંચાડતા હોય છે. ત્યારે હાલ તો આ કાર્યવાહીને લઈ પંથકના ભૂમિ માફિયાઓમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.